સાહેબ બંદગી સદગુરુ કબીર સાહેબ કહે, એક કનક અરુ કામની વિષ ફલ લે ઉપાય, દેખત હી વિષ ચડે છાકત હી મરી જાય. સદગુરુ કબીર સાહેબ કહે, કનક અને કામિની એક એવું વિષફળ છે, આ વિષફળને જોવા માત્રથી વિષ ચડે છે અને જે આ વિષફળને ખાય તે તો મરી પણ જાય. સાહેબ કહે, સુવર્ણ મૃગના મોહમાં સીતાજી ફસાયા. સુવર્ણના મૃગના મોહમાં સીતાજી ફસાયા તો રાવણ તેમની પાછળ પડી ગયો અને તેમનું જીવન ઝેર જેવું થઈ ગયું તથા સીતાજીને રાવણ ઉપાડી ગયો. સીતાજીને રાવણ ઉપાડી ગયો અને કામિની રૂપી ઝેરી ફળ ચાખવા પ્રયત્ન કર્યો તો તેણે પોતાના દસે દસ મસ્તક ગુમાવી દીધા રાવણે. એનો અર્થ એ છે કે પ્રાણ ત્યાગવા પડ્યા રાવણને. આમ કનકના મોહમાં સીતાજી કનકના મોહમાં સીતાજી પડ્યા તો તેઓ દુઃખી થયા અને કામિનીને સંપર્ક કામિનીને સંપર્કવા જતા રાવણે જાન ગુમાવ્યો. આમ કનક અને કામિની અત્યંત વિષાક્ત વિષ છે ને વિષ ફળ આપે છે. સદગુરુ કબીર સાહેબ કહે, એક કનક અરુ કામની એ લંબી તલવાર, ચાલે the Hari મિલન કો, ચાલે the Hari મિલન કો બીચ હી લિન્હા માર. સાહેબ કહે, કનક અને કામિની રૂપી તલવાર, કનક અને કામિની રૂપી તલવાર તો ઘણી લાંબી છે. ચાલ્યા હતા તો પ્રભુના મિલન માટે, પરંતુ આ તલવારે અધ વચ્ચે જ મારી નાખ્યા, હરિ મિલન સુધી નહીં પહોંચી શક્યા. સદગુરુ કબીર સાહેબ કહે, પ્રભુ પ્રાપ્તિના માર્ગમાં, ઈશ્વરની પ્રાપ્તિના માર્ગમાં કનક અને કામિની બધા રૂપ નીવડે છે, બધા આડા હોય છે. કનક એ માનવીના લોભનું પ્રતીક છે અને કામિની એ માનવીના કામનું પ્રતીક છે. સદગુરુ કબીર સાહેબ કહે, આગળ વધારનાર સાધકોને આગળ વધારનાર સાધકોને કનક અને કામિની રૂપી તલવાર છે ને, કામિની રૂપી તલવાર અધ વચ્ચે જ મારી નાખે છે. કોઈ કોઈ વિરલા હોય તે જ આ તલવારના તીક્ષ્ણ ઘા, કોઈ વિરલા તલવારના તીક્ષ્ણના ઘાનો માર તો ચૂકવીને પ્રભુની પ્રાપ્તિ કરી શકે છે.
મચંદરનાથ મચંદરનાથ વિશ્વાસ મચંદરનાથ વિશ્વા વિશ્વામિત્ર વગેરે સિદ્ધિઓમાં સિદ્ધિઓમાં પણ હતા. પણ આ કનક કામિની કનક કામિનીના ફંદામાં ફસાયા હતા. આમ પ્રભુની પ્રાપ્તિના માર્ગમાં આગળ વધવા પ્રભુની પ્રાપ્તિના માર્ગમાં આગળ વધવા ઈચ્છતા સાધકે કનક અને કામિની રૂપી તલવારનો ઘા ખમતા શીખવું પડે. આ તલવારનો ઘા જે ઝીલી જશે તે ઈશ્વરને પ્રભુની પ્રાપ્તિ કરી શકશે. સદગુરુ કબીર સાહેબ કહે છે. સાહેબ બંદગી સાહેબ.